તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝઘડિયાથી. ઝઘડિયા તાલુકાના જૂના તોથિદ્રા ગામે ગૌચરની જમીન પર ગેરકાયદેસર રીતે થતું માટી વહન અટકાવવા માટે અને ભાલોદ ગામે ગૌચરની જમીન પર દબાણો દૂર કરવા મામલે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જો તેમની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો દિન સાતમાં રસ્તો ખોદી નાખવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ ગુરુવારના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રમુખ વિપુલ પટેલની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ઝઘડિયા તાલુકાના જૂના તોથિદ્રા ગામે છેલ્લા કેટલાક સમયથી નર્મદા નદીના પટમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીઝ ધારકો દ્વારા લીઝોની આડમાં ભરૂચ જિલ્લાના ગામોમાં જૂના તોથિદ્રા ગામની હદમાં આવતા નદીપટમાં વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી ગામમાં ગૌચરની જમીનમાં રસ્તો બનાવીને ઓવરલોડ વાહનો રાત દિવસ પસાર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ગામના રસ્તાઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને, વિદ્યાર્થીઓને અને અને શિક્ષકોને અવરજવર માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યાથી લઈને અકસ્માતો પણ અવારનવાર વધી રહ્યા છે. જ્યારે ભાલોદ ગામમાં પણ ગૌચરની જમીન પર કેટલાક માથાભારે ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરી જમીનો પચાવી પાડી છે, જેના કારણે ગામના પશુપાલકો અને તેમના જીવન ઢોરઢાકર પર જ ચાલતું હોય એવા લોકોના પશુઓને ચરવા માટે ગામમાં એક ઇંચ પણ જમીન ગૌચરની વધી નથી. જેથી આવેદનપત્ર આપ્યા બાદ દિન સાતમાં કોઈપણ જાતના પગલાં તંત્ર દ્વારા લેવામાં નહીં આવે તો ગ્રામજનો જાતે આ રસ્તાઓ ખોદી નાખશે અને ગૌચરની જમીનો ખાલી કરાવશે અને એમાં કોઈ ઘટના ઘટશે તો તે તમામ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jhagadia.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે ઝઘડિયા તાલુકામાં, ભરૂચ જિલ્લાનું ઝઘડિયા તાલુકો, જ્યાં જૂના તોથિદ્રા ગામ છે, જ્યાં ભાલોદ ગામ છે, જ્યાં બેફામ ખનીજ માફિયાઓ તો ખોદકામ તો કરી જ રહ્યા છે, પરંતુ ગૌચરની જમીનો પણ હવે આ લોકો પચાવવાની દાનત હોય એવી રીતે બે બે ગેરકાયદેસર એ લોકોએ દબાણો કરી લીધા છે. સાથે જ એ લોકોએ જે ખનીજ માફિયાઓ છે, ભૂ માફિયાઓ છે, આ લોકો ત્યાંથી ગેરકાયદેસર જે ગૌચરની જમીન છે એમાંથી રસ્તાઓ પાડે છે. વગર રોયલ્ટીની ગાડીઓ ગાડીઓ બેફામ ત્યાંથી દોડી રહી છે. જો આગામી દિન સાતની અંદર તંત્ર દ્વારા આની અંદર કોઈ પણ ટાઈપના પગલાં લેવામાં નહીં આવે અને આ રસ્તાઓ એ લોકોએ જે ચાલુ કરે છે બંધ કરવામાં નહીં આવે, તો દિન સાત પછી ગ્રામજનો સાથે સાથે રાખીને જાતે ત્યાંના રસ્તાઓ અમે ખોદી કાઢીશું અને ત્યાંના રસ્તાઓ બંધ કરીશું.
જનતા આજરોજ અમે ભાલોદ ગામના અને ટોઠીદરા ગામના ગ્રામજનો સાથે જે ટોઠીદરામાં ગૌચરની જમીનો પરથી રેતીનું ખનન કરવા માટેના જે રસ્તા અહીંના ભૂમાફિયાઓએ બનાવી દીધેલા દીધેલા છે એના વિરોધમાં અને ભાલોદ ગામમાં જે ગૌચરની જમીનો પર ત્યાંના ઈસમો, માથાભારે ઈસમો દ્વારા જે દબાણ કરી લીધેલા છે એના વિરોધમાં રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રી પાસે આવેલા છીએ. આજે કરજણ તાલુકાની જે લીઝો ચાલી રહી છે એ લીઝોની આડમાં ભરૂચ જિલ્લામાંથી આડેધડ ગૌચરની જમીનોમાંથી રસ્તા બનાવીને રાત દિવસ વહન કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર લોકો માટે એકદમ પરેશાનીભર્યો પ્રશ્ન છે. અને સાથે જ ભાલોદ ગામમાં પણ વર્ષોથી બે છેલ્લા બે ચાર વર્ષોથી ગૌચરની જમીનો પર દબાણ કરીને અને માથાભારે ઈસમો એટલી હદે પહોંચી ગયા છે કે આજે કોઈ પણ ત્યાં રજૂઆત કરવા જાય તો એ લોકોને આ લોકો દબડાવી રહ્યા છે. એના માટે અમે સમગ્ર ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો દિન સાતમાં અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે દિન સાત પછી ગ્રામજનોના યુવાનો સાથે જાતે મળીને આ ગૌચરના દબાણો દૂર કરીશું અને ગૌચર પરના જે રસ્તાઓ બનાવેલા છે એ રસ્તાઓ અમે ખોદી નાખીશું, જેની તંત્રએ નોંધ લેવી.
અચ્છા, આ બાબતે તમે રાજકારણીઓને જાણ કરી છે, શું જવાબ?
રાજકારણીઓને જાણ કરેલી હોવા છતાં પણ આમાં રાજકારણીઓ આમાં કોઈ રસ લેવા ઇન્ટરેસ્ટ નથી રાખતા, કારણ કે એ લોકો કંઈક ને કંઈક રીતે આમાં સંડોવાયેલા છે, એમની ભૂમિકા આમાં છે.